અમુક લોકોને શરીરમાં દુખાવા થતા હોય છે, અમુક લોકોને શરીર જકડાઈ જતું હોય છે, અમુક લોકોને હાથ, પગ, ગોઠણ અને વાના દુખાવા સતત સતાવ્યા કરતા હોય છે. આવા સમયે એ વ્યક્તિઓએ શું કરવું એ લોકોને ખબર નથી પડતી, કારણ કે આપણા શરીરમાં જ્યારે દુખાવા ઘર કરી જાય ત્યારે આપણું મન અપસેટ રહ્યા કરે અને આપણને દુખાવા સહન ન થાય ત્યારે આપણા સ્વભાવમાં, ચિંતનમાં અને આપણા બિહેવિયરમાં ફેર પડવા લાગે છે. પરંતુ મારે તમને એક એવા તેલ વિશે વાત કરવી છે કે એનું માલિશ કરવાથી વાના દુખાવા છે તે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. એના વિશે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, શરીરમાં જ્યારે કોઈ પણ પ્રકારના દુખાવા થાય ત્યારે એ દુખાવો જ્યારે મટે નહીં ત્યારે આપણને કામ કરવાની ઈચ્છા થતી નથી, આપણો ઉત્સાહ ઓછો થઈ જાય છે, આપણા શરીરમાં ગુસ્સાનું પ્રમાણ વધે છે, કોઈ બોલાવે તે ગમે નહીં અને આપણું મન આકળ વિકળ રહ્યા કરે છે અને આપણે હંમેશા ઉદાસ રહ્યા કરીએ છીએ. પરંતુ આ દુખાવા ઓછા કરવા માટે જો આપણને રસ્તો મળી જાય તો આપણને એનો અનેરો આનંદ પ્રાપ્ત થાય છે. તો એક એવી વનસ્પતિ છે કે એના અનેક પ્રકારના પ્રયોગ થઈ શકે. એ બધા જ પ્રયોગ વિશે હું ટૂંકમાં વાત કરીશ, પરંતુ ખાસ એના પાનમાંથી બનેલું તેલ, એનું માલિશ કરવાથી તમને દુખાવા ઓછા થાય છે અને વાના દુખાવા પણ ધીરે ધીરે ઓછા થાય છે. એ વનસ્પતિનું નામ છે નગોડ અને નગોડના પાનમાંથી નગોડનું તેલ બને. એ કાળા તલના તેલમાં સિદ્ધ કરેલું હોવું જોઈએ. આ નગોડના તેલનું માલિશ કરવાથી શરીરના કોઈ પણ દુખાવામાંથી તમને ધીરે ધીરે રાહત મળે છે. સોજા સાથે દુખાવા હોય તો એ તેલનું માલિશ નથી કરવાનું. માત્ર તમને દુખાવા છે અને તમને દુખાવા સહન નથી થતા ત્યારે તમે એ તેલનું માલિશ કરી શકો છો. આ તેલ કોઈ પણ પ્રકારના દુખાવામાં તમને ઉપયોગી સાબિત થાય છે. ચામડીના રોગ મટાડવા માટે પણ સક્ષમ છે અને બીજી અનેક રીતે આ તેલ તમારી મદદ કરે છે. આ નગોડનું તેલ માત્ર દુખાવા મટાડે એવું જ નથી, દુખાવા સાથે તે માથાના વાળના તમામ પ્રશ્નોને સોલ્વ કરે છે. જેમ કે ખરતા વાળ અટકાવે છે, સફેદ વાળ થતા અટકાવે છે, ખોડો દૂર કરે છે, વાળને વધારવામાં તમારી મદદરૂપ કરે છે, વાળનો ગ્રોથ વધારે છે અને વાળને સંપૂર્ણ નિરોગીતા આપે છે. આ તેલ એટલું દિવ્ય અને પવિત્ર તેલ છે. જ્યારે આપણા શરીરમાં વાના દુખાવા થાય, આ પ્રકારના દુખાવા થાય ત્યારે આપણે ખટાશ ન ખાવી જોઈએ, આપણે આથાવાળી વસ્તુ ન ખાવી જોઈએ, ટમેટાં ન ખાવા જોઈએ, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ન ખાવા જોઈએ. આવી બધી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. સાથે થોડીક પરેજી પાળશો, થોડીક ઔષધિઓ કરશો, સાંજે મેથી દાણા પણ ખાઈ શકાય. મેથી દાણા કાચા આમનું પાચન કરે છે અને વાના દુખાવામાંથી તમને કુદરતી રીતે મુક્તિ અપાવવા માટે તમારી મદદ કરે છે. આવું બધું કરશો એટલે આપણને દુખાવામાંથી મુક્તિ મળે છે.
એક બાહ્ય પ્રયોગ તમને સરસ મજાનો કહું તો નગોળના પાન લઈ આવવાના, એને ધોઈ નાખવાના, ત્યારબાદ તમને જ્યાં દુખાવા થાય છે ત્યાં નગોળના પાન બાંધી દેવાના અને એનો વરાળીયો શેક કરશો તમે તો પણ તમને એ દુખાવામાંથી મુક્તિ મળે છે, એ સોજામાંથી મુક્તિ મળે છે અને તમને મજા આવે છે. જ્યારે સમગ્ર શરીર તમારું જકડાઈ જાય છે, તમારું શરીરમાં ખૂબ જ દુખાવા થાય છે સમગ્ર શરીરમાં, ત્યારે નગોળના પાનની પથારી કરવાની છે. એ પથારી કરીને એની ઉપર સૂઈ જવાનું છે અને એ જે ખાટલો છે એની નીચે તમારે શેક કરવાનો છે. હળવો હળવો શેક કરવાથી સમગ્ર શરીર આ પાનના શેકથી તમારા સમગ્ર શરીર છૂટું પડી જાય છે અને દુખાવામાંથી તમને મુક્તિ મળી જાય છે. નગોળ નામની વનસ્પતિનો જન્મ આ પૃથ્વી ઉપર એટલે થયો હશે કે આ પૃથ્વીનું દુઃખ હરવા માટે, આ પૃથ્વી પરના મનુષ્યના દુખાવા ઓછું કરવા માટે આપણને ખૂબ મદદરૂપ થાય છે. તો આ વનસ્પતિનો જ્યારે પ્રયોગ કરવા માટે તમે એના પાનને તોડો ત્યારે એને નમન કરીને પગે લાગીને તોડજો અને એનો સરસ મજાનો પ્રયોગ કરશો એટલે આપણા શરીરમાં દુખાવા ઓછા થશે અને આપણા શરીરમાં નિરોગીતા અને સુખાકારી આવશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.